જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું જૂની જૂની બાની રીતે કારેલાનું શાક. આપણે એકદમ જૂની ટ્રેડિશનલ રીતે બનાવવાના છીએ. આ કારેલાને છોલી અને સુધારી લીધા છે અને મીઠાવાળા પાણીમાં આવી રીતના કાપો પાડીને પલાળ્યા હતા 15-20 મિનિટ. હવે મીઠું નાખી અને એને બાફી લેશું. 2 વિસલ મારી લેશું. કુકરમાં બાફવા હોય તો કુકરમાં, નહીંતર ખુલ્લાય બાફી શકીએ. મીઠામાં પલાળ્યા છે એટલે કુકરમાં બાફશું તો એ કડવાશ લાગશે નહીં. હવે કારેલા બફાય છે બાજુમાં, ત્યાં સુધીમાં આપણે એનો સ્ટફિંગનો મસાલો રેડી કરી લેશું. આપણે શેકેલા લોટનો મસાલો બનાવશું. 2 પાવરા તેલ મૂકી દીધું છે, એમાં અડધી વાટકી બેસન ચણાનો લોટ લીધો છે, એ શેકી લેશું ધીમા ગેસે. ધીમા ગેસે શેકવાનો છે, લાઇટ બ્રાઉન રાખવાનો છે, એકદમ ડાર્ક કરી નથી નાખવાનો. સ્મેલ આવશે એકદમ લોટની, ત્યાં સુધી શેકવાનો છે. આપણો લોટ આ શેકાઈ ગયો છે, સુગંધ આવવા માંડી છે. મસાલા કરી લેશું. 1 ચમચી મીઠું નાખશું. આપણે કારેલામાં તો નાખ્યું જ છે, પણ બટેટા સાથે નાખવાના છીએ એટલે થોડુંક વધારે નાખીએ છીએ. મીઠું પહેલાં નાખી દેશું એટલે હવે લોટ વધારે દાઝશે નહીં. 2 ચમચી ચટણી નાખશું. કાશ્મીરી તીખું મિક્સ છે. અડધી ચમચી હળદર નાખશું. 2 ચમચી ધાણા જીરું પાવડર નાખશું. અડધી ચમચી ગરમ મસાલો પાવડર નાખશું. એક નંગ ઝીણું સુધારેલું મરચું નાખશું. કટકો આદુનો છીણેલો નાખશું. બધો મસાલો જો સતળાઈ ગયો સરસ લોટમાં. જો આ રીતે તમે શાક જ નહીં બનાવતા હો કારેલાનું, બહુ જ સરસ લાગે છે આ ટ્રેડિશનલ રીતે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. ધાણા ભાજી નાખશું 3-4 ચમચી, મિક્સ કરી લેશું. સેજ નવસેકો થઈ ગયો છે લોટ. 3 ચમચી મોટી ભરીને ગોળ લીધો છે, દેશી ઓર્ગેનિક છે, હું વધારે એ જ વાપરું છું. નાખી દેશું.
મિક્સ કરી લેશું. સેજ સેજ ગરમ હશે એટલે ગોળ તરત મિક્સ સરખો થઈ જશે. આ રેડી છે આપણો મસાલો. હવે આપણે કારેલા ભરી લેશું. બફાઈ ગયા છે, બિયા કાઢીને કમ્પ્લીટ કરી લીધા છે. આવી રીતે આખા એમ જ બાફવાના છે અને ભરી લેશું. આપણો મસાલો ઠંડો થઈ ગયો છે સરસ. અને આપણે બટેટામાં વચ્ચે કાપો કરી લીધો છે, એટલે એક એક કાપો કરીને ભરવાના. જો ન ભરવા હોય તો કટકા પણ નાખી શકીએ. ભરી લેશું કારેલા. આ રીતે બધા ભરી લેશું. ભરી લીધા છે. હવે બટેટા આ રીતે સેજ ફાડું કરી વચ્ચે અને આવી રીતે ભરી લેવાના છે બાફેલા. આવી રીતે બધા ભરી લેશું. બટેટા ભરાઈ ગયા છે. હવે વઘાર કરી લેશું. એ 3 પાવડા તેલ ગરમ મૂકી દીધું છે. શાકનો વઘાર કરી લેશું. અડધી ચમચી રાઈ જીરું નાખશું. સહેજ મોટું વાસણ લેવાનું એટલે સરસ પાથરેલું શાક રહે. જીરું થઈ ગયા છે, ચપટી હિંગ નાખશું, લીમડો નાખશું. હવે કારેલા જે આપણે ભર્યા છે એ એક સાઈડ મૂકી દેશું, એક સાઈડ બટેટા મૂકી દેશું. ધીમા ગેસે 2 મિનિટ રહેવા દેશું. મસાલો છે એને આમાં લઈ અને થોડુંક પાણી નાખી અને ઢીલો કરી લેશું. બહુ પાણી નથી નાખવાનું, બધું બાફેલું જ છે. સહેજ શાકને ધીમા ગેસે વિસમવા દઈએ એટલું જ રાખવાનું છે. આ બધો મસાલો કારેલા અને બટેટા ઉપર નાખી દેશું આપણે આવી રીતે. પાણીમાં મસાલો આવી રીતે શાક ઉપર નાખી દેશું. ઢાંકી અને 2 મિનિટ ધીમા ગેસે રહેવા દેશું. થઈ ગયું છે. જો આપણે સેજ ઉતાવળ હોય ને સેજ ફાસ્ટ ગેસ કરવો હોય તો જાડું બકડ્યું હોય તો વાંધો નહીં, નહીં તો નીચે લોઢી મૂકી દેવાની. આપણે ટ્રેડિશનલ રીતે બનાવીએ છીએ. હવે પલટાવી લેશું બધા, એટલે બધામાં મસાલો સરખો આવી જાય.
2 મિનિટ રહેવા દેશું. જો, શાક પલટાવી લીધું છે, સર્વ કરી દેશું. એકદમ થઈ ગયું છે, જો સરસ. તો તૈયાર છે આપણું ભરેલા કારેલા બટેટાનું શાક ટ્રેડિશનલ રીતે, બાની રીતે. એકદમ સરસ બને છે. આ રીતે કરશો ને તો. આપણે કડવું જે ગોળ વિનાનું પણ શાકનો વીડિયો મૂકી દીધો છે, જે પંજાબી ટચ સાથેનું છે. આ રીતે કરજો, બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકોનના પ્રેસ કરજો, એટલે મારા વીડિયો તમને આવે. જય શ્રી કૃષ્ણ.